અરવલ્લી જિલ્લાના મોડાસામાં પંચાયત સિંચાઈ વિભાગની નકલી કચેરી ધમધમતી હોવાનો આરોપ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ કર્યો હતો. મોડાસાના તિરુપતિ રાજ બંગલોઝમાં આ કચેરી ધમધમતી હતી, જ્યાંથી તપાસમાં ખોટા બિલ અને સિક્કા મળ્યા છે. નકલી કચેરીને લઈને વિભાગના જ કેટલાક અધિકારીઓની સંડોવણી હોવાની દાવો ધવલસિંહે કર્યો છે. ધારાસભ્યની રજૂઆત બાદ ડેપ્યુટી ડીડીઓએ તપાસ હાથ ધરી છે. વધુ એક તિજોરી દસ્તાવેજ સાથે મળી આવી હતી અને તપાસમાં એક પીઆઈ, એક પીએસઆઈ પણ જોડાયા હતા. આ કચેરી પરથી સિક્કા, મેઝરમેન્ટ બુક પણ મળી આવ્યા છે. સિંચાઈ અધિકારી એન એલ પરમારે કહ્યું હતું કે નિવૃત્ત સિંચાઈ અધિકારીની મુલાકાત માટે આવ્યો હતો અને અનુભવી અધિકારીને મળી તળાવ અંગે જવાબ આપતા આવ્યો હતો. તો બીજી તરફ નિવૃત્ત અધિકારી પીએમ ડામોરનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે હું શારીરિક બીમાર હોય મારું માર્ગદર્શન લેવા અધિકારી આવ્યા હતા. મારા સમયના સિક્કા અંદર હતા. અહીં કોઈ ખોટું થતું નથી. હું નોકરી પર હતો તે સમયથી મારો સામાન અહીં છે અને કમિટીની રચના બાદ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું જણાવાયું છે.
નકલી કચેરી કંઈ નથી. હું છ ત્રેવીસની અંદર નિવૃત્ત થયેલો છું. હાલ જે કાર્યપાલક ઇજનેર છે, નવા છે, એમને બે કેસ જૂના, એક ચિમલેટી અને મોટી મોરી, એમના જવાબ સરકારશ્રીમાં કરવાના હતા, એટલે એ મારી પાસે જવાબ માટે એક જૂનો માણસ વ્યક્તિ છે, એ રૂએ મારી જોડે આવ્યા હતા. તો એ જવાબ જ કરતા હતા અને ફાઇનલ સ્ટેજે હતો અને આપણા ધારાસભ્યશ્રી અને બીજા જે એમના સાથી ભાઈઓ હતા એ.
માન્ય ધારાસભ્યશ્રીના ફોન ટેલિફોનિક સમાચાર મળતા માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને આરએસી સાહેબની સૂચનાથી અમે સ્થળ ઉપર હાજર છીએ અને માનનીય ધારાસભ્યશ્રીની હાજરીમાં, મીડિયાની હાજરીમાં સ્થળ ઉપરથી જે કંઈ પણ મળ્યું છે એનું અમે પંચરોજ રોજકામ કર્યું છે અને એને અમે અહીંયા કસ્ટડીમાં લીધું છે અને એના આધારે અમે ત્યાં ઉપર મોકલીશું અને ઉચ્ચ કક્ષાએથી જે કંઈ પણ તપાસ કમિટી કરી અને નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ અમે કરીશું.
શું મળી આવ્યું સાહેબ આજે?
એ હવે તો પંચરોજ કામ છે, એ આખું બહુ એક મોટું લિસ્ટ છે, તો હવે પંચરોજ કામમાં જ
પ્રાથમિક દ્રષ્ટિએ આમ નકલી હોય એવું જણાય આવે છે.
એ તો હવે તપાસ કમિટીમાં પછી જ ખબર પડે, તપાસ થયા પછી.
સાહેબ, બધા બધા કેમેરા પર જોજો.
આજરોજ છેલ્લા કેટલા સમય પહેલાં એક ફોન આવેલો મને અનનોન નંબરથી. વ્યક્તિ ખૂબ સારો લાગ્યો, સજ્જન લાગ્યો, રોઈ ગયો કે સાહેબ મને બિલ લેવું હોય તો મારે ધક્કા એટલા ખાવા પડે છે. અને રોતા રોતા એણે મને ફોન કર્યો હતો કે સાહેબ, આવી ડુપ્લિકેટ ઓફિસ તિરુપતિ બંગલોઝની અંદર ચાલે છે. એટલે છેલ્લા સાત આઠ દિવસથી હું વોચ કરી રહ્યો હતો. છેલ્લા દસ પંદર દિવસ પહેલાં ત્રણ આમ ચાલુ હતું, મને બાતમી તો એવી હતી જ કે ત્રણ વર્ષથી કે આવી કોઈક ઓફિસ ચાલી રહી છે ક્યાંક અરવલ્લી જિલ્લાની અંદર. મેં કલેક્ટરશ્રી ને એસપી શ્રીનું પણ ધ્યાન દોર્યું હતું. બંને જણા પ્રયત્નમાં હતા ને અવારનવાર મારી જોડે વાત પણ થતી હતી અને ખૂબ મદદ પણ કરી છે કલેક્ટરશ્રીએ, એસપી સાહેબે પણ ખૂબ મદદ કરી છે. મારી સામે ડીડીઓને કીધું હતું કે આ તપાસ તમારા પંચાયત વિભાગની છે, તમે આની તપાસ કરો કે આ ગાડી આવું ચાલી રહ્યું છે. પરંતુ એમાં શું થયું એ હું જાણતો નથી, ડીડીઓશ્રીએ કેટલી તપાસ કરી. પરંતુ આજ રોજ મને માહિતી મળતા હું સ્થળ ઉપર પહોંચ્યો. સ્થળ ઉપર પહોંચ્યા પછી તપાસ્યું. મને તો શંકા જ હતી માત્ર, હું એવું માનતો નહોતો કે આવું હોઈ શકે કંઈક, પરંતુ હજુ સુધી પણ મને શંકા છે અને હું આ શંકાના દોર પર જ કહું છું. ક્યાંક હું ખોટો પણ હોઈ શકું, પણ અધિકારીઓ પર એટલો વિશ્વાસ મૂકું છું, પરંતુ અહીંયા અધિકારી જતા બેઠેલા એટલે કેવી રીતના તપાસ થશે એવું જાણતો નથી. પરંતુ પારદર્શકતાથી માન્ય મુખ્યમંત્રી શ્રી કામ કરી રહ્યા હોય, એક પણ કરપ્શનનો દાગ ભારતીય જનતા પાર્ટી પર ના હોય, પણ અમુક કર્મચારીઓ આ પ્રકારની વર્તણૂક કરતા હોય તો એને ખુલ્લાનું ઉજાગર કરવાની ફરજ અમારી આવે છે. એવા સંજોગોની અંદર આજે તપાસ કરતા સ્થળ ઉપર પહોંચ્યો, મને બે એમબી બુક મળી, થોડા પેપરો મળ્યા, એક તિજોરીની અંદર છ થી સાત એમબી બુક કોરી મળી. બીજા ખાના અધિકારીના આવતા પછી મેં ખોલ્યા, જોયું તો અંદર બેથી ત્રણ ખાનાઓની અંદર ઓછામાં ઓછા પચાસથી સાહીઠ સિક્કાઓ પડ્યા હશે, અલગ અલગ તાલુકાના એન્જિનિયરના સિક્કાઓ પડેલા. એટલે મને એમ લાગ્યું કે હવે તો એવો વિશ્વાસ સાથે કદાચ હું કહી શકું છું કે આ કદાચ બોગસ જ અહીંયા હોય. અહીંયા એક કોમ્પ્યુટર પણ છે, જો એ કોમ્પ્યુટરને પરફેક્ટથી તપાસ કરવામાં આવે અને એ જે પ્રિન્ટરો છે, પ્રિન્ટરોમાં કેટલી પ્રિન્ટ કેવા પ્રકારની નીકળી એ ફોરેન્સિકમાં એની તપાસ કરીને શું કરવામાં આવ્યું છે, આ દાખલો બેસાડવા માટેની જરૂર છે. અને જે પ્રકાર